કરું બંધ આંખો અને તાર લાગે, કરું બંધ આંખો અને તાર લાગે, મને મારા ખુદનો બહિષ્કાર લાગે. કદી આર લાગે, કદી પાર લાગે, કદી છેક આઘો તડી પાર લાગે. કદી આર લાગે, કદી પાર લાગે, કદી છેક આઘો તડી પાર લાગે. નિરાકારમાં પણ તું આકાર લાગે, તું આકારમાં પણ નિરાકાર લાગે. નિરાકારમાં પણ તું આકાર લાગે, તું આકારમાં પણ નિરાકાર લાગે. તને મેં કદી પણ જોયો, તને મેં કદી પણ ન જોયો છતાંય મને કેમ તારો અધિકાર લાગે? મને કેમ તારો અધિકાર લાગે? તું ચિક્કાર થઈને ખાલી ને ખાલી, તું ચિક્કાર થઈને ખાલી ને ખાલી, તું ખાલી ને ખાલી એ ચિક્કાર લાગે. હું ચિક્કાર થઈને ખાલી ને ખાલી, તું ખાલી ને ખાલી ચિક્કાર લાગે. આ બ્રહ્માંડ આખું તે પહેરેલી માળા, આ બ્રહ્માંડ આખું તે પહેરેલી માળા, શું અંબાર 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 લાગે, શું અંબાર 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 લાગે. નિનાદ ધૂળ ખાતી આ મારી હયાતી, નિનાદ ધૂળ ખાતી મારી આ હયાતી, એ અડકે એ અડકે મને તો કોઈ સંચાર લાગે, એ અડકે મને તો કોઈ સંચાર લાગે. કરું બંધ આંખો અને તાર લાગે, મને મારા ખુદનો બહિષ્કાર લાગે, મને મારા ખુદનો બહિષ્કાર.